ઉત્તરાયણ પર્વને લઈને રાજ્યભરની પતંગ બજારોમાં ખરીદીનો માહોલ જામ્યો છે. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, જામનગર સહિતના શહેરોમાં છેલ્લી ઘડીની ખરીદી માટે લોકો ઉમટ્યા છે. આ વર્ષે ઓપરેશન સંદૂર સહિતની ડિઝાઇન સાથેની પતંગો બજારમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. બાળકો માટે પતંગની અલગ અલગ વેરાયટી પણ જોવા મળે છે.
ઉત્તરાયણ પર્વને લઈને જબરદસ્ત ઉત્સાહનો માહોલ છે અને જે પ્રમાણે ખરીદારી ચાલુ છે ત્યારે સીધી તસવીરો તમે જોઈ શકો છો. પગ મૂકવાની જગ્યા નથી અને આ પ્રમાણે પતંગ ખરીદવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. નાના બાળકોથી લઈ મોટા સૌ કોઈ અત્યારે ખરીદારીમાં લાગી ચૂક્યા છે. ત્યારે આ જોઈ શકાય છે, અંતિમ ઘડીની ખરીદી છે એ અત્યારે હાલ જોવા મળી રહી છે. ત્યારે સુરત શહેરના ડબગરવાડ ખાતે અત્યારે હાલ મોટી સંખ્યામાં લોકો પતંગ લેવા માટે અહીં આવ્યા છે અને સ્પેશિયલ અલગ અલગ અમદાવાદ હોય કે બરોડા, રાજકોટ હોય કે અલગ અલગ જગ્યાએથી ખરીદારી કરવા આવ્યા છે. તમે જણાવો, ખરીદારી કયા પ્રકારની છે અને કેટલો ઉત્સાહ છે?
આવતીકાલે ઉત્તરાયણનો તહેવાર છે. ઉત્તરાયણનો તહેવાર બે દિવસનો હોય છે અને ડબગરવાડમાં બધા જ તહેવારની ઉજવણી એકદમ સરસ રીતે થાય છે અને કાલે સવારથી અમે ટેરેસ પર ચડી જઈશું, પતંગો ચગાવીશું, મજા કરીશું અને એન્જોય કરીશું. કાલે 2 દિવસ ઉત્તરાયણનો તહેવાર છે.
આ કેટલી પતંગ લીધી છે તમે અને કેટલા પેચ કાપવાના આનાથી?
5 પેચીસ તો એક પતંગ પર કાપીશ જ.
ગયા વર્ષે કેટલા કાપેલા?
10.
તમે કેટલો ઉત્સાહિત છો? કઈ રીતની ખરીદારી, કઈ રીતનું આયોજન?
હા, અમે બહુ ઉત્સાહ છે એટલે કાલે ઉત્તરાયણ છે તો એટલે સ્કૂલ ટ્યુશન બધું મૂકીને અમે આજે ખરીદી કરવા આવ્યા છે અને કાલે ઉત્તરાયણ છે એટલે સવારના 8 વાગે અમે ચડી જઈશું ટેરેસ પર.
કોલેજનું લેસન બેસન પૂરું થઈ ગયું?
હા હા.
વિક્રેતા છે, પતંગ વિક્રેતા સતીશભાઈ, કયા પ્રકારનો માહોલ છે? મોડી રાત સુધી આ પ્રકારનો માહોલ?
પતંગની ખરીદી આ ઉત્તરાયણનો આજે 13 તારીખ છેલ્લો દિવસ છે. લોકો ઘણી સંખ્યાની અંદર પતંગ ખરીદી કરવા આવેલા છે. આ પ્રકારનો માહોલ છેલ્લા ઘણા દિવસથી જોવા મળી રહેલો છે અને લોકોનો ઉત્સાહ ઘણો છે. પતંગની ખરીદી લોકો જથ્થામાં, ગ્રુપમાં ખરીદી કરી રહ્યા છે. એટલે અને આ વર્ષે પતંગ છે ને વરસાદના હિસાબે પ્રોડક્શન ઓછું થયું છે, એટલે પતંગની થોડી શોર્ટેજ છે અને શોર્ટેજના કારણે થોડા ભાવમાં થોડો ઘણો વધારો થયો છે, તો પણ લોકો ઘણા ગમે તે ભાવે પતંગ ખરીદી કરી રહ્યા છે, કારણ કે લોકોનો ઉત્સાહ જ એટલો છે. 2 દિવસ પતંગ ચગાવવાના છે, એના પછી શનિ ને રવિ પણ પાછળ આવે છે, એટલે લોકો 4-5 દિવસનો પતંગનો સ્ટોક કરી રહ્યા છે અને લોકો પતંગ ખરીદી માટે ગાંડાની જેમ આવે છે, દોરી પણ ઘસાવી રહ્યા છે અને લોકો ઘણા ઉત્સાહથી પતંગનો તહેવાર મનાવવાના છે.
આ જોઈ શકાય છે, આ જોઈ શકાય કેટલી બધી પતંગો માથે ચડાવેલી છે. ભાઈ, કેટલી પતંગ લીધી?
150, 150, 150.
150 પતંગ કા ક્યાં કરોગે?
चगानी है, कल चगानी है पूरी।
पूरे के पूरी चगा लोगे?
हाँ।
कितने बजे जाओगे चगाने और कितने बजे उतरोगे?
7 बजे जाना है, 8 बजे उतरना है।
हाँ,
એક ઘંટે મેં ઇતના ચગા લોગે?
रात में शाम को उठेंगे।
બિલકુલ રાત્રે ઉતરશે એ પ્રમાણેની વાત અત્યારે કરવામાં આવી રહી છે. આ જોઈ શકાય છે, જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ ઉત્સાહિત છે તમામે તમામ છે. અને એક યુવક અમદાવાદથી પતંગ લેવા આવ્યો છે. ભાઈ, ક્યાંથી આવ્યા? શું નામ તમારું?
અમદાવાદથી હોસ્ટેલમાંથી આવ્યા છીએ અહીંયા સુરતની ઉત્તરાયણ. મને ઉત્તરાયણ પહેલાં જ એવું લાગે છે કે ઉત્તરાયણ આવી ગઈ છે, તો કાલે કેટલો મજા આવશે. અહીંયા પહેલી વાર હું સુરતમાં ઉત્તરાયણ કરવા આવ્યો છું મારા ફુવાના ઘરે.
અચ્છા, કેટલી પતંગ લીધી?
હજી લઈએ છીએ.
બિલકુલ લઈએ છીએ એ પ્રમાણેની વાત છે અત્યારે હાલ કરવામાં આવી રહી છે. મહિલાઓ પણ છે મોજૂદ. કેટલા ઉત્સાહિત છે? કઈ રીતનું આયોજન છે આ વખતનું?
બહુ સરસ છે. હું તો પહેલી વાર આવી છું અહીંયા, પણ આ લોકો આવતા રહે છે લેવા માટે. અમે વેસુથી આવ્યા છે અહીંયા.
કેટલી પતંગ ચગાવી? ડબગરવાડનો માહોલ કેવો છે?
બહુ સરસ, સુપર.
સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ એટલે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ પર્વની ધામે ધૂમે રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે ઉજવણી થવાની છે. મકર સંક્રાંતિ પર્વની તૈયારીના ભાગરૂપે જોઈ શકાય છે કે આખરી ખરીદી સૌરાષ્ટ્રભરના જે લોકો પરિવાર સાથે, ખાસ કરીને બાળકોનો આ પ્રિય તહેવાર છે અને પ્રિય તહેવારની અંદર જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે સદર બજાર એ પૌરાણિક બજાર છે રાજકોટનું. રાજાશાહી વખતથી અહીંયા લોકો પતંગ સહિતની અલગ અલગ વસ્તુઓ તહેવાર મુજબ લેવા માટે આવતા હોય છે. અત્યારે જોઈ શકાય છે કે મધ્યમ વર્ગના તમામ વર્ગના લોકો અત્યારે મોટી સંખ્યામાં પહોંચ્યા છે. મધ્યમ વર્ગના લોકો માટે મુશ્કેલી એ છે આ વર્ષે કે પતંગના ભાવમાં ધરખમ જે 20થી 25% જેવો વધારો થયો છે. જોઈ શકાય છે કે અલગ અલગ જે ફિરકી છે એ લેવા માટે બાળકો સાથે અહીંયા લોકો પહોંચ્યા છે. ભાઈ, નામ શું તમારું?
અમિત કુમાર વૈષ્ણવ.
અમિતભાઈ, અત્યારે પતંગ દોરી લેવા માટે આવ્યા છો, શું કહેશો? પહેલા તો સદર બજારનો માહોલ કયો?
સદર બજારનો માહોલ સારો છે, તમામ મધ્યમ વર્ગના લોકો આવે છે, પણ પતંગો થોડીક મોંઘી છે.
અચ્છા, મોંઘી.
હા, દર 25 રૂપિયાની દર વર્ષે ચાર આવે છે, આ વખતે 100 રૂપિયાની ચાર પતંગ આવે છે.
અચ્છા,
નવી પતંગ, બરેલી પતંગ ને પંજાબથી ઘણી પતંગ આવેલી છે, પણ પતંગો પૂરી થઈ ગઈ છે. એમાં થોડોક જીએસટીનો પ્રશ્ન છે, 12% જીએસટી લાગે છે, એટલે થોડુંક રો મટીરિયલમાં 12% જીએસટી લાગે છે.
રો મટીરિયલમાં લાગે,
પતંગ પૂરી થઈ ગઈ એટલે મધ્યમ વર્ગને થોડોક માર પડે એમ છે.
પણ બાળકોની જીત તો પૂરી કરવી જ પડશે.
હા, બાળકો તો કહે એટલે લેવું જ પડશે, એ તો ગમે.
આ બાળકોનો પ્રિય તહેવાર છે એટલે આપણે.
હા હા, બાળકો કહે એટલે લેવું જ પડે, એટલે તો પતંગો પૂરી થઈ ગઈ છે અત્યારે.
અચ્છા, પૂરી થઈ ગઈ.
હા, અત્યારે ફિરકી લઈને જ જાય, પતંગો ક્યાં છે?
પતંગની શોર્ટેજ છે. બેટા, શું કહેશો, કઈ દોરી લીધી અને આવતીકાલે શું પ્લાનિંગ છે ઉજવણીનું?
અમે શિવમ માંજો લીધો છે અને આવતીકાલે બધાયની કાપવાની છે પતંગ.
બરોબર, બધાની કાપશો?
હા.
બરોબર, અત્યારથી નક્કી કરી લીધું?
હા.
બરોબર.
પવન કેવો રહેશે? અંબાલાલ ભાઈએ તો એવું કીધું પતંગ ચગવાની છે.
અંબાલાલે કીધું છે એટલે પવન તો સારો જ રહેશે.
અચ્છા, ઓળખો છો અંબાલાલને?
હા.
બરોબર, એમની આગાહી છે કે સારો પવન રહેશે.
હા, એટલે એ સારો પવન રહેશે જ. અંબાલાલે કીધું છે એટલે સારો પવન તો રહેવાનો જ છે.
ચોક્કસ આવતીકાલે સારો પવન પણ રહેવાનો છે. અહીંયા જોઈ શકાય છે કે લોકોની ભીડ. વેપારી આપણી સાથે છે, આપણે એમની સાથે. કેવો માહોલ છે? પ્રથમ આ વખતે બજાર કેવું છે?
બજાર જે ધારણા કરતાં, વેપારીઓને ધારણા કરતાં પણ સારી બજાર છે અને ખરીદી પણ એટલી જ પબ્લિકે કરી છે છેલ્લા 5 દિવસમાં.
બરોબર. પતંગની કઈ શોર્ટેજ થોડી ઘણી ખરી?
હા, એ છે, પણ વેપારીઓએ શરૂઆતમાં લાગતું કે 15થી 20 ટકાનો જે ભાવ વધારો જે છે રો મટીરિયલમાં, એ વેપારીઓને તકલીફ પડી છે, પણ જે ખરીદી છે એ લોકોને કોઈ જાતની તકલીફ નથી પડી. જે માહોલ, જે અમારે જે ધારણા હતી એ પ્રમાણેનો જ માહોલ છે આ વખતે.
બરોબર. ભાવમાં કોઈ થોડો?
આ ભાવમાં છે 15થી 20 ટકાનો જે રો મટીરિયલમાં વધારો હતો, એટલે રિટેલમાં પણ એ તકલીફ પડે છે એમાં ભાવમાં.
અમદાવાદના રાયપુર બજારમાં ઉત્તરાયણની અંતિમ ખરીદી શરૂ થઈ ગઈ છે. અહીં મોટી સંખ્યામાં લોકો પતંગ, માંજો અને વિવિધ એસેસરીઝની ખરીદી કરવા માટે આવી રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે પતંગ બજારમાં જાણે માનવ કીડિયારું ઉભરાયું હોય તેમ લોકો ખરીદી માટે આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં અહીં એકત્ર થયા છે. આપણે તેમની સાથે જાણીશું, તમે રાયપુર માર્કેટમાં શું કામ આવ્યા છો અને શેની ખરીદીનું આયોજન?
એકચ્યુઅલી હું 10 વર્ષથી અહીંયા રાયપુરમાં ખાલી પતંગ લેવા માટે આવું છું અને અહીંયા અમદાવાદમાં અને આખા ગુજરાતમાં તમને સૌથી સારા અને સસ્તા અહીંયા જ તમને રાયપુરમાં મળશે. મારો જન્મ પણ અહીંયા અમદાવાદમાં થયો છે, હું બચપનથી અહીંયા આવું છું, તો હું બધાને સજેશન આપીશ કે અમદાવાદની ઉત્તરાયણ ક્યારે બી મિસ ના કરતા, એક વખત જરૂરથી આવજો. Thank you so much.
જી, અન્ય અહીં આપણી સાથે ખંભાતથી આવેલા છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેટા, ક્યાંથી આવ્યા છો અને ઉત્તરાયણનું શું આયોજન છે?
અમે ખંભાતથી આવ્યા છીએ. અમને અહીંયા મજા આવે છે એટલે અમે અહીંયા એક દાડો અહીંયા કરવા આવ્યા છીએ ઉત્તરાયણ.
આ વખતે ઉત્તરાયણમાં શું શું ખરીદી કરીશ?
આ વખતે ઉત્તરાયણમાં મોટી પતંગો અને બધું લેશું અને મોજ કરશું, ચીક્કી વિક્કી મજા કરશું.
જી, આપણી સાથે એક અન્ય છે, તેમની સાથે આપણે વાત કરીશું. બેન, ઉત્તરાયણમાં તમે શું ખરીદી માટે અહીં આવ્યા છો?
પતંગ ખરીદવા માટે, ફિરકી ખરીદમાં અલગ અલગ બલૂન્સ છે, અલગ અલગ બધા ફેસીસ છે, બધું ખરીદવા માટે ને અહીંયા આવ્યા છીએ અમે લોકો. ખરીદવા માટે બહુ જ મજા આવી રહી છે એમ. અને અમે લોકો ઘણું બધું લીધું, ફિરકી લીધી, પતંગ લીધા ને બધું અમે લોકોએ લીધું છે.
આવતીકાલે ઉત્તરાયણ મનાવવાનું શું આયોજન છે?
આવતીકાલે ઉત્તરાયણ અમે લોકો ધાબા પર મનાવીશું. મારા ફ્રેન્ડ્સ એ લોકો આવવાના છે. અમે લોકો પતંગ લાવવા આવ્યા છીએ, અહીંયા આવ્યા છીએ, ફિરકી માટે અહીંયા આવ્યા છીએ. બધું લઈશું, પછી ચીકી ખાઈશું ત્યાં, પછી બધા ફ્રેન્ડ્સ ભેગા થઈશું, પતંગ ચગાવીશું અને એ બધું આયોજન છે.
ઉત્તરાયણ એક બહુ મોટો તહેવાર છે. ઉત્તરાયણમાં બધા મજા કરે છે. ઉત્તરાયણ એવી વસ્તુ છે અત્યારે અમદાવાદમાં જોવા જઈએ તો કે બહુ જ મજા આવે બધાને.
ખંભાતમાં અમે બહુ ખંભાતથી અમે આવ્યા છે. ખંભાતમાં અમે બહુ ઉત્સવ મનાવ્યો ઉત્તરાયણનો. પણ આ ફેર અમદાવાદ બાપુનગર હીરાવાડીમાં અમે અમારા શાળાના ઘેર અમે ઉત્તરાયણ મનાવવા આવ્યા છે અને મનોરંજન કરશું એ અમે.
જી, આ હતા લોકો જે ખૂબ જ ઉત્સાહપૂર્વક આવ્યા છે અને હાલમાં જે રાયપુર બજાર છે તેમાં આપ આજે પતંગ ખરીદી કરવા આવેલા લોકોનો ઉત્સાહ જોઈ રહ્યા છો. તેઓ ચીચિયારી પાડે છે, તેઓ ચીયર અપ કરે છે અને તેમણે ખરીદેલી વિવિધ પતંગ પણ અહીં જોઈ શકાય છે. આમ કહી શકાય કે અમદાવાદમાં ઉત્તરાયણનો માહોલ જામ્યો છે અને લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક ખરીદી કરી રહ્યા છે. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.
વડોદરાના માંડવી ગેંડી ગેટની અંદર છેલ્લી ઘડીની ખરીદી જોવા મળી રહી છે અને ખૂબ મોટી સંખ્યામાં જે ખરીદદારો છે અહીંયા પતંગો ખરીદવા માટે પહોંચે છે. પતંગો અને દોરી ખૂબ મોટી સંખ્યામાં લોકો છે આ પતંગ બજારની અંદર. જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા છેલ્લી ઘડીની જે હરાજી પણ થતી હોય છે તેની અંદર પતંગો ખરીદી રહ્યા છે. આપ જોઈ શકો છો અત્યારે હરાજીનો સમય થઈ ગયો છે અને કેટલી મોટી પતંગો અહીંયા લઈ અને ખરીદદારો જે અહીંયા પહોંચી રહ્યા છે. મોડી રાત સુધી આ ખરીદી ચાલુ રહેવાની છે. દુકાનમાં પણ જુઓ છો તમે, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જે મોટી પતંગો વેચાઈ રહી છે. પતંગ દોરી આ માંડવી ગેંડી ગેટનું બજાર છે. ખરીદદારોની ભારે ભીડ, છેલ્લી ઘડીની ખરીદી છે. આપ જોઈ શકો છો અહીંયા યુવાઓ, મહિલાઓ, બાળકો તમામ લોકો પહોંચી રહ્યા છે અને સતત ખરીદી જોવા મળી રહી છે. દુકાનદાર સાથે પણ વાત કરીએ, સાથે ખરીદદારો પણ વાત કરવાની કોશિશ કરીશું. બેન, પતંગ લીધી છે, ચગાવવાનું છે કોણ, તમે કે કોણ?
હું અને મારા મિસ્ટર.
કેટલી પતંગો, કઈ દોરી લીધી છે, ક્યાં ગયા તમારા અંદર છે?
હા, અંદર છે.
બીજી શું તૈયારીઓ ઘરે, ચીકી ને શું?
હા, બસ એ બધું બની ગયું છે, નાસ્તા રેડી છે, બસ પતંગ ફિરકી લઈએ એટલે કાલે રેડી.
જોઈ લો પતંગ કોણે પસંદ કરી છે. ચકમકાતી પતંગો છે અને એમના ઘરવાળા સાથે પણ વાત કરીશું. ખૂબ જોઈ શકો છો ખંભાતી પર પતંગો જોવા મળી રહી છે. કયા પ્રકારની તૈયારી, પતંગો ખરીદવામાં આવી રહી છે?
સરસ જોરદાર. આવતીકાલે ઉત્તરાયણ છે, તો ઉત્તરાયણ એટલે બધાનો જ ફેવરેટ તહેવાર છે, તો ખૂબ સરસ રીતે તૈયારી કરી રહ્યા છે. આ સરસ પતંગો લઈ રહ્યા છે.
છેલ્લી ઘડીની ખરીદી ને તમે તો આ દિલવાળી પતંગ લીધી છે અને ધર્મપત્ની સાથે આવ્યા છો.
ધર્મપત્નીનો આદેશ છે કે દિલવાળી પતંગ લો ખાસ કરીને.
ધર્મપત્નીનો આદેશ છે, બંનેને બતાવવાની કોશિશ કરીશું. જોઈ શકો છો, લગ્ન જીવન હોય પણ આ રીતે સુખમય બંને જે રીતે અહીંયા પહોંચ્યા છે, ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને પતંગોની ખરીદી તો તેઓ કરી જ રહ્યા છે. દુકાનદાર સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. જે રીતે પતંગોને દોરી સતત વેચાઈ રહી છે. ચાચા, ક્યા માહોલ ક્યા હૈ, ક્યા કહોગે?
अच्छा आएगा, बहुत अच्छा धंधा है इस साल, अच्छा धंधा है सभी का। भाई कितने लेने के पैसे?
भाव क्या चल रहा है? पतंग और पतंग दोरी का क्या भाव चल रहा है?
120 रुपया कोड़ी है।
और दोरी?
दोड़ी में आएगा 1000 मीटर का आएगा 180 रुपये का है। सब अलग अलग क्वालिटी, 200 रुपये वाला भी है, 220 वाला भी है।
ओके।